બનાસકાંઠા પાલનપુર રાજગઢી ખાતે આવેલું નાગણેચી માતાનું મંદિર વર્ષમાં બે વાર જ ખુલે છે. આ મંદિર નવરાત્રિની આઠમ અને શ્રાવણ મહિનાની નાગપાંચમના દિવસે જ ખુલે છે. ત્યારે પાંચમના દિવસે મંદિર ખુલતા અનેક ભક્તો વહેલી સવારથી જ માતાજીના દર્શન કરવા માટે આવે છે. મહત્વનું છે કે પાલનપુર રાજગઢી ખાતે વર્ષો પહેલાનું નવાબી શાસન વખતથી નાગચેણી માતાનું મંદિર આવેલું છે, જે મંદિર વર્ષમાં માત્ર બે વાર જ ખુલે છે. એક નવરાત્રી આઠમ અને એક શ્રાવણ મહિનામાં નાગપાંચમના દિવસે મંદિરના દ્વાર ખુલે છે. ત્યારે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે આવતા હોય છે. ભક્તો દ્વારા પોતાની માનેલી બાધા માનતા પૂરી થતા વર્ષમાં બે વાર ખુલતા નાગચેણી માતાના મંદિરે માનતા પૂરી કરવા આવતા હોય છે. ત્યારે આજે નાગપાંચમના દિવસે મંદિરના દ્વાર ખુલતા ભાવિક ભક્તો નાગણેચીના માતાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. મહત્વનું છે કે પોતાની રાખેલી માનતા પૂરી કરી ધન્યતા અનુભવી હતી.
આમ જે નાગણેચી માતાનું બહુ પ્રાચીન જૂનું મંદિર છે, જે વર્ષમાં બે વખત ખુલે છે. એક તો નાગપંચમીના દિવસે ખુલે છે અને બીજું ખુલે છે આપણે નવરાત્રિના આઠમના દિવસે. અને છેલ્લા લગભગ પચીસેક વર્ષથી હું દર્શન કરવા અહીંયા આવું છું અને દરેક ધર્મ ધર્મપ્રેમી જનતાને ખાસ અનુરોધ છે કે અહીંયા આવો, દર્શનો લાવો લો. બહુ જૂનું પ્રાચીન મંદિર છે.
આપણા પાલનપુરમાં નાગણેશ્વરી નાગણેશ્વરી માતાનું મંદિર આપણા જ્યારે નવાબ સાહેબે લગ્ન કર્યા હતા માનબાઈ સાથે, ત્યારે માનબાઈ શ્રીફળ અને માતાજીની ચૂંદડી લઈને આવેલા અને ત્યારે એ રોજ આ મંદિરની પૂજા કરતા હતા અને એમને સિદ્ધપુરથી બ્રાહ્મણોને બોલાવેલા અને એમને કામ સોંપેલું માતાજીની પૂજાનું. અને આ મંદિર હવે માતા માનબાઈના મૃત્યુ પછી આ મંદિર હવે વર્ષમાં માત્ર બે વાર જ ખુલે છે અને જે છે આપણે નાગણેશ્વર આપણે નવરાત્રિની આઠમ અને નાગપંચમી, જે આજનો દિવસ. આજના દિવસે ઘણા બધા ભક્તો અને લોકો માતાજીના દર્શન કરવા આવે છે. અને આજે આ મંદિર ખોલવાનું મેઇન કારણ એ કે વર્ષમાં એકવાર ખુલવાના કારણે જે આપણી વર્ષ ભક્તોની બાધાઓ હતી અને બધાને મનોકામનાઓ હતી એ પૂર્ણ કરવા માટે એ લોકો આ મંદિર આજે ખોલવામાં આવે છે, જેથી એ લોકો પોતાની બાધા પૂરી કરી શકે અને માતાજીના દર્શન બી દર્શનનો લાભ બી લઈ શકે.